નમસ્કાર મિત્રો, આજ ના વ્યકિત વિશેષ એપિસોડમાં તમે કદાચ આ વ્યક્તિ વિશે નહીં સાંભળ્યું હોય, તો આજના એપિસોડમાં આપણે જાણીશું દશરીબેન ચૌધરી વિશે. ભારતીય સ્વતંત્રતા સેનાની દશરીબેનનો જન્મ 3 ઓક્ટોબર 1918ના રોજ વેછડી, સુરતમાં આદિવાસી કુટુંબમાં થયો હતો. માતાનું નામ અંબાબેન અને પિતાનું નામ રૂમસીભાઈ. રાષ્ટ્રવાદ અને રચનાત્મક પ્રવૃત્તિઓના પાઠ તેઓ તેમના દાદા જીવણભાઈ ચૌધરી પાસેથી શીખ્યા હતા. દશરીબેને પ્રાથમિક શિક્ષણ વેછડી આશ્રમમાં લીધું હતું. ગાંધીજી સાથેના સીધા સંપર્કને લીધે તેમણે ઘરેણાં નહીં પહેરવાનું વ્રત લીધું હતું. 10 વર્ષના દશરીબેન બારડોલી સત્યાગ્રહ વખતે સભા, સરઘસ, પિકેટિંગ વગેરે કાર્યક્રમોમાં ઉત્સાહથી જોડાયા હતા. સંગીત પ્રત્યેના ઝુકાવને લીધે પંડિત નારાયણ ખોરેશ્વર ખરે પાસે એ સંગીત શીખેલા. દિલરુબા વગાડવામાં પારંગત થયેલા. બારડોલી સત્યાગ્રહ વખતે સરદાર પટેલના કહેવાથી આઝાદીના ગીતો ગાઈ જનજાગૃતિનું કાર્ય કર્યું હતું. સ્વાતંત્ર્ય સંગ્રામમાં દશરીબેને ગાયેલું "ડંકો વાગ્યો લડવૈયા સુરા જાગજો રે" ખૂબ લોકપ્રિય થયેલું. સવિનય કાનૂન ભંગની લડતના બીજા તબક્કામાં દશરીબેન સક્રિય કાર્યકર રહ્યા હતા. 1933માં માત્ર 15 વર્ષની ઉંમરે જેલની સજા પણ ભોગવી હતી. તેમને પહેલાં સાબરમતી જેલ અને પછી પુણેની યરવડા જેલમાં રાખવામાં આવ્યા હતા. કસ્તુરબા ગાંધી પણ ત્યારે યરવડા જેલમાં હતા. કસ્તુરબાના કહેવાથી દશરીબેને કસ્તુરબાને લખતા વાંચતા શીખવ્યું. બાએ બાપુને પત્ર લખ્યો ત્યારે બાપુએ લખેલું કે આ છોકરીને કહેજો કે હું ન કરી શક્યો તે તું કરી શકે છે. જેલમાંથી મુક્ત થયા પછી પણ તેમણે રાષ્ટ્રીય પ્રવૃત્તિઓ ચાલુ રાખી. 1942ની હિંદ છોડો ચળવળમાં બારડોલી મુકામે તેઓ સરઘસમાં જોડાયા હતા. એમાં તેમની ધરપકડ કરીને યરવડા જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમણે દક્ષિણ ગુજરાતની આદિવાસી પ્રજા માટે કન્યા શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણની પ્રવૃત્તિમાં નોંધપાત્ર પ્રદાન કર્યું હતું. આદિવાસી પ્રજામાં વ્યસન, અંધશ્રદ્ધા તથા કુરિવાજો દૂર કરવા માટે તેમણે વ્યાપક ઝુંબેશ ચલાવેલી હતી. તેઓ 2 ઓક્ટોબર 2013ના રોજ અવસાન પામ્યા.